Vadodara ભાજપા યુવા મોરચા દ્વારા આઝાદીની પૂર્વ સંધ્યા યોજાઈ મશાલ રેલી. વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસના બેનર સાથે યોજાઈ મશાલ રેલી. રેલીમાં પૂર્વ ભાજપા મંત્રી અને ધારાસભ્ય જીતુ વાઘાણીએ આપી હાજરી. શહેરના માંડવી વિસ્તારમાંથી નીકળી મશાલ રેલી. મોટી સંખ્યામાં હાથમાં મશાલ સાથે ભાજપા સંસદ, ધારાસભ્યો, કોર્પોરેટરો અને કાર્યકરો જોડાયા. જીતુ વાઘાણી કોંગ્રેસના વોટ ચોરીના આક્ષેપ અંગે આપી પ્રતિક્રિયા.
વિભાજનની વિભીષિકા સ્મૃતિ દિવસ. આ દેશ આઝાદ થયો ત્યારે ઘણા વર્ષો સુધી એવું કહેવામાં આવતું હતું કે દે દી હમે આઝાદી બિના ખડક બિના ઢાલ, પરંતુ જે લોકો, જે હતભાગીઓએ વિભાજનની આ વિભીષિકામાં પોતાનો જીવ ગુમાવ્યો, જે અત્યાચાર તેઓએ સહન કર્યા, એ તમામ લોકોને ક્યાંક ને ક્યાંક લોકો ભૂલતા હતા. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જ્યારથી વડાપ્રધાન બન્યા ત્યારથી છેલ્લા એક દશકથી આ સ્મૃતિ દિવસ મનાવવામાં આવે છે. પરંતુ એના કરતાં પણ વધારે મહત્ત્વનું, Vadodara મહાનગર દ્વારા જ્યારે ક્યાંય પણ મશાલ રેલી નથી નીકળતી ત્યારે સૌ પ્રથમ Vadodara મહાનગરની ભારતીય જનતા પાર્ટીનો યુવા મોરચો ચૌદમી ઓગસ્ટે આ મશાલ રેલી કાઢતો હતો. અને હવે જ્યારે પ્રદેશના આયોજન દ્વારા પણ સમગ્ર ગુજરાતની અંદર આ મશાલ રેલીનું આયોજન થઈ રહ્યું છે ત્યારે Vadodara માં પ્રણાલિકા મુજબ આ આયોજનમાં આજે અમે સૌ સહભાગી થયા છે. યુવા મોરચાની આગેવાનીમાં તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કાર્યકર્તાઓ, બૂથ પ્રમુખથી લઈને તમામ મોટા ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ મશાલ રેલી દ્વારા મૌન રહી અને તમામ લોકોને યાદ કરશે અને એની આત્માની શાંતિ માટે ભગવાનને પ્રાર્થના કરશે.
ચૌદ ઓગસ્ટના રોજ એટલે સ્વાતંત્ર્ય દિનની પૂર્વ સંધ્યાએ મશાલ રેલીનું આયોજન Vadodara મહાનગર ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના માધ્યમથી થાય છે. આ મશાલ રેલી દ્વારા વિભાજન વિભીષિકા જે પ્રકારની ત્રાસદી ભારતમાં થઈ હતી એને ઉજાગર કરવા માટે એનું એક માધ્યમ બને અને બીજું સંકલ્પ લેવામાં આવે કે ભારત અખંડ બનશે, સશક્ત બનશે અને દુનિયાની અંદર શક્તિશાળી દેશ બનીને દુનિયાને શાંતિ અને કલ્યાણનો સંદેશ આપનાર દેશ બને. અત્યારે જે પ્રકારના દ્રશ્યો આપણે જોઈએ તો વિશ્વમાં યુદ્ધના દ્રશ્યો છે, પરંતુ ભારત એક એવો દેશ છે જે યુદ્ધ નહીં બુદ્ધની જરૂર છે એવો કહેનારો દેશ એવો સશક્ત બને, જેથી કરીને દુનિયામાં આપણો અવાજ વધુ મજબૂત બને. એ સંકલ્પ માટે આજે નાગરિકો સુધી આ સંદેશો પહોંચે એ માટે મશાલ રેલીનું આયોજન ભારતીય જનતા પાર્ટી એના યુવા મોરચા માધ્યમથી આજે યોજવામાં આવ્યું છે.
વર્ષોથી.
ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા વર્ષોથી પંદરમી ઓગસ્ટની પૂર્વ સંધ્યાએ અખંડ ભારત સ્મૃતિ દિવસ તરીકે એક મશાલ રેલી કાઢીને સંકલ્પબદ્ધ રીતે યુવાનો અખંડ ભારતનો સંકલ્પ કરે છે. માનનીય અધ્યક્ષ શ્રી Vadodara શહેરના ડૉક્ટર જયપ્રકાશભાઈ સોનીના અધ્યક્ષસ્થાને અમારા એમપી શ્રી ડૉક્ટર હેમાંગભાઈ, માનનીય ધારાસભ્યશ્રીઓ, યુવા મોરચાના સૌ કાર્યકર્તાઓ, પાર્ટીના નગરસેવકો, પદાધિકારીઓની વિશેષ ઉપસ્થિતિમાં સમગ્ર દેશની અંદર વર્ષોથી આ પ્રકારે એક રેલીનું આયોજન, મશાલ રેલી એક ક્રાંતિનું પ્રતીક છે. આપણે પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર પર્વની ઉજવણી આવતીકાલે કરવા જઈ રહ્યા છીએ, ત્યારે એની પૂર્વ સંધ્યાએ ભારતના જે ટુકડા થયા હતા, અખંડ ભારત હતું, પુનઃ એકવાર અખંડ ભારતની કલ્પના સાથે, સંકલ્પ સાથે મા ભારતી અખંડ રહે અને વિશ્વગુરુના સ્થાને બેસે એ ભાવ સાથે યુવા મોરચાની રેલી આજે Vadodara મુકામે રાખી છે. સૌ કાર્યકર્તાઓને, માનનીય પ્રમુખશ્રીને, એમપીશ્રીને, સૌ પ્રતિનિધિશ્રીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવતીકાલની પંદરમી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા પર્વ છે, ત્યારે એની પૂર્વ સંધ્યાએ સૌને શુભકામના પાઠવું છું.
અ, સર, એક તો કોંગ્રેસ એવું કહી રહ્યું છે કે ગુજરાતમાં પણ વોટ ચોરી છે. આજે જ એમણે અ, કીધું કે આ આ વસ્તુને અમે ઉઘાડી પાડીશું અને પૂર્વ સંધ્યા રેલીની જગ્યાએ વોટ ચોરીની રેલી કાઢી એમને કોંગ્રેસે.
હંમેશા આપણી બંધારણી જોગવાઈઓ પ્રમાણે ચૂંટણી પંચ હોય, અન્ય એજન્સી હોય, એમના ઉપર આક્ષેપો કરીને રાજનીતિ કરવાનું કામ એ કોંગ્રેસ કરી રહી છે. મેં હમણાં જ જાણ્યું એ પ્રમાણે પોતાની લોકસભામાં પણ આ પ્રકારની વ્યવસ્થાઓ છે. ચૂંટણી પંચને એ પોતપોતાની રીતે વાત કરી શકે છે. ચોર જ એ કોઈને ચોર કહેવા નીકળ્યા, દેશની જનતાએ એ ચોરોને પોતાનું સ્થાન બતાવ્યું છે, વારંવાર બતાવ્યું છે, દરેક ચૂંટણીમાં બતાવ્યું છે, દરેક વખતે પ્રોજેક્શન કરવા નીકળે છે, દરેક વખતે જીતની આશા સાથે નીકળે છે, પણ દેશની જનતા એ સુપેરે જાણે છે. અને પંદરમી ઓગસ્ટની ઉજવણી છે ત્યારે આ બે ભાગલા, ટુકડા, લઘુમતી તુષ્ટિકરણ, વોટ બેંકની રાજનીતિ, બૂથનું કેપ્ચરિંગ કરવું, બૂથો ખાઈ જવા, મતપત્રકો ખાઈ જવા, એ કોઈના ખાનામાં હોય તો કોંગ્રેસ એને સાથી પક્ષોના ખાનામાં છે. એમના રાજ્યોમાં મત દેવા પણ નથી જવા દેતા. એના સાથી પક્ષો પોતાના રાજ્યોમાં, હું ગુજરાતની વાત કરું છું, ગુજરાતની અંદર Vadodara થી માંડીને સમગ્ર રાજ્યમાં ગામડું હોય કે શહેર, બુથ કેપ્ચરિંગના કામો એ પાપો એ કોંગ્રેસના ખાતામાં છે.
જી સર.
એમણે આવી શેખી મારવાની આવશ્યકતા નથી. કંઈ પણ એવું લાગતું હોય તો સંવૈધાનિક સંસ્થા એમની ઉપર ભરોસો રાખીને એ સંવૈધાનિક સંસ્થાઓ એમની તપાસ કરતી હોય છે. ભારતીય જનતા પાર્ટીને દેશની જનતાને સંવિધાનિક સંસ્થા ઉપર, ચૂંટણી પંચ ઉપર નિષ્પક્ષ રીતે કામ કરે છે એનો ભરોસો છે. છતાં કોઈને અધિકાર છે કંઈ કહેવાનો તો ચૂંટણી પંચને કહી શકે છે. ચૂંટણી પંચ આ બારામાં વધારે વાત કરી શકે.
જીતુભાઈ, વાત કરીએ તો મોરબીમાં જે તમામ લોકોએ નક્કી કર્યું છે કે દાંડિયા ક્લાસીસ બંધ થવા જે દૂષણ છે, તમામ ધારાસભ્ય યોગેશ પટેલ સહિત તમામ લોકોએ સમર્થન, આપનું શું માનવું છે?
પોતપોતાની રીતે પોતપોતાના વિસ્તારમાં પોતપોતાની પરિસ્થિતિ પ્રમાણે એ વ્યવસ્થાઓ બનતી હોય છે. મને ત્યાં કેવી સ્થિતિ છે, કેવી રીતે નક્કી કર્યું, અહીંયા શું છે મને ખબર નથી, એટલા વિશે હું કાંઈ કહી ન શકું.
Okay, thank you sir.